જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP EDUCATION VLOGમાં. આ વિડીયોમાં જોઈશું આપણે વિષય સંચાલકીય હિસાબી પદ્ધતિનું યુનિટ સીમાંત પડતર પદ્ધતિ અંગેના દાખલાઓ, જેમાં દાખલા નંબર એક અને દાખલા નંબર બેનો આપણે અનુક્રમે ઉકેલ મેળવીશું, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ઓગણીસો સત્તાણું અને બે હજાર સાત દરમિયાન પૂછાયેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, દાખલો ગણતા પહેલાં સૌપ્રથમ આપણે જોઈશું દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. દાખલા નંબર એક, એક કંપનીની માહિતી નીચે મુજબ છે, જેમાં વર્ષ, વેચાણ અને નફો આપેલું છે. બે હજાર ત્રેવીસનું વેચાણ રૂપિયા એક લાખ પચાસ હજાર છે અને નફો રૂપિયા ત્રીસ હજાર છે. જ્યારે બે હજાર ચોવીસના વર્ષનું વેચાણ રૂપિયા બે લાખ છે અને નફો પચાસ છે. આ ઉપર વિગતો પરથી આપણે નીચેની ગણતરી કરવાની છે, જેમાં પ્રથમ જવાબ આપણે શોધવાનો છે નફા જથ્થાનો ગુણોત્તર, જેને આપણે પ્રોફિટ વોલ્યુમ રેશિયો કે પીવીઆર ગુણોત્તર તરીકે ઓળખીએ છીએ. બીજો જવાબ આપણે શોધવાનો છે સ્થિર ખર્ચા. ત્રીજો જવાબ શોધવાનો છે આપણે સમતૂટ બિંદુએ વેચાણ એટલે કે B E P A, break even point of sales કેટલું છે તે. ચોથો જવાબ શોધવાનો શોધવાનો છે આપણે રૂપિયા નેવું હજારનો નફો કમાવવા માટે કેટલું વેચાણ કરવું જોઈએ. અને પાંચમો જવાબ શોધવાનો છે આપણે વર્ષ બે હજાર પચીસમાં જો અપેક્ષિત વેચાણ રૂપિયા બે લાખ એંસી હજાર હોય તો કેટલો નફો થાય. તો આ પાંચ જવાબની આપણે ગણતરી કરવાની છે. તો સૌપ્રથમ આપણે દાખલોમાં નફા જથ્થાનો ગુણોત્તર શોધવાનો છે. તો નફા ગણો જથ્થાનો ગુણોત્તર જ્યારે આ પ્રકારના દાખલામાં રકમ આપી હોય ત્યારે તમારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. નફા જથ્થાનો ગુણોત્તર બરાબર બે વર્ષના નફામાં તફાવત છેદમાં બે વર્ષના વેચાણમાં તફાવત ગુણ્યા સો. હવે દાખલામાં આપણને વર્ષ, વેચાણ અને નફો અનુક્રમે બે હજાર ત્રેવીસ અને ચોવીસનું આપેલું છે. તેને આધારે આપણે સૌપ્રથમ નફામાં તફાવત શોધીશું. તો બે વર્ષના નફામાં તફાવત બરાબર, તો ખાસ યાદ રાખવાનું છે કે સૌથી છેલ્લા વર્ષમાંથી એના આગળના વર્ષનો નફો બાદ કરવાનો છે. એટલે અહીંયા આપણે બે હજાર ચોવીસના વર્ષના નફામાંથી બે હજાર ત્રેવીસના વર્ષનો નફો બાદ કરીશું. તો દાખલાની રકમમાં આપણને બે હજાર ચોવીસના વર્ષનો નફો પચાસ હજાર આપ્યો છે અને ત્રેવીસનો નફો ત્રીસ હજાર આપ્યો છે. તો પચાસ હજાર માઇનસ ત્રીસ હજાર કરીશું તો નફામાં તફાવત મળશે આપણને રૂપિયા વીસ હજાર. આવી જ રીતે આપણે ઉપરના સૂત્ર માટે બે વર્ષના વેચાણનો તફાવત શોધવાનો છે. તો બે વર્ષના વેચાણના તફાવત માટે પણ એ જ વિગત યાદ રાખવાનું છે કે બે હજાર ચોવીસનું વેચાણ એટલે કે છેલ્લા વર્ષનું વેચાણ હોય એમાંથી આગળના વર્ષનું વેચાણ બાદ કરવાનું છે. એટલે કે બે હજાર ચોવીસના વેચાણમાંથી બે હજાર ત્રેવીસનું વેચાણ બાદ કરીશું. તો દાખલામાં આપણે જોઈ શકીએ છીએ કે બે હજાર ચોવીસનું વેચાણ બે લાખ છે, જ્યારે બે હજાર ત્રેવીસનું વેચાણ એક લાખ પચાસ હજાર છે. બે લાખમાંથી એક લાખ પચાસ હજાર બાદ કરીશું તો વેચાણમાં તફાવત મળશે રૂપિયા આપણને પચાસ હજાર. હવે ઉપરયુક્ત સૂત્રને બંને જવાબો આપણને મળી ગયા છે. બે વર્ષમાં નફામાં તફાવત છે રૂપિયા વીસ હજાર અને બે વર્ષના વેચાણમાં તફાવત છે રૂપિયા પચાસ હજાર. તો સૂત્રમાં આપણે આંકડાઓ મૂકશું.
તો વેચાણમાં નફામાં તફાવત વીસ હજાર છેદમાં વેચાણમાં તફાવત પચાસ હજાર ગુણ્યા સો. સાદું રૂપ આપીશું તો આપણને નફા જથ્થાનો ગુણોત્તર મળશે આપણને ચાલીસ ટકા. તો ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે બે વર્ષની માહિતી હોય ત્યારે બે વર્ષના નફાને સરખામણી કરી બે વર્ષના વેચાણ વડે ભાગવાથી આપણને નફા જથ્થાનો ગુણોત્તર મળશે. તો આપણે જવાબ નંબર એક શોધ્યો છે નફા જથ્થાનો ગુણોત્તર. એને આપણે આગળના જવાબમાં જ્યાં પણ ઉપયોગી થાય ત્યાં આપણે ઉપયોગમાં લઈશું અને ચાલીસ ટકા યાદ રાખીશું. હવે પછીનો આપણે જવાબ શોધવાનો છે સ્થિર ખર્ચા. હવે વિદ્યાર્થી મિત્રો, સ્થિર ખર્ચા શોધવાના હોય ત્યારે તમારે સૂત્ર યાદ રાખવાનું છે, સ્થિર ખર્ચ બરાબર ફાળો માઇનસ નફો. હવે ફાળા માટેનું સૂત્ર છે કે ફાળો બરાબર વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર. તો આપણને વેચાણ આપ્યું છે અને નફા જથ્થાનો ગુણોત્તર આપણે શોધ્યો છે, તો એને આધારે આપણે ફાળો શોધી શકીએ. તો આની માટે આપણે કોમન સૂત્ર આવી રીતે પણ બનાવી શકીએ કે સ્થિર ખર્ચ ગુણ્યા વેચાણ, સ્થિર ખર્ચ બરાબર વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર માઇનસ નફો. એટલે કે વેચાણને નફા જથ્થાની ટકાવારી વડે ગુણી તેમાંથી નફો બાદ કરતા આપણને સ્થિર ખર્ચા મળશે. તો બે હજાર ત્રેવીસના વર્ષના સ્થિર ખર્ચ શોધવા હોય તો બે હજાર ત્રેવીસના વર્ષનું વેચાણ કેટલું છે? તો કે એક લાખ પચાસ હજાર ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર ચાલીસ ટકા માઇનસ ત્રીસ હજાર. એક લાખ પચાસ હજાર ગુણ્યા ચાલીસ ટકા કરીશું તો પંદર ચોકાને સાઠ, એટલે કે સાઠ હજાર આપણને ફાળો મળશે. એમાંથી આપણે ત્રીસ હજાર નફો બાદ કરીશું તો સ્થિર ખર્ચ મળશે આપણને ત્રીસ હજાર. તેવી જ રીતે આપણે બે હજાર ચોવીસના વર્ષ માટે પણ સ્થિર ખર્ચ શોધી લેશું અને બે હજાર ચોવીસના વર્ષ માટે સ્થિર ખર્ચ એટલા માટે શોધવાનો છે કે આપણો જવાબ સાચો છે કે કેમ તે ચેક કરવા માટે. તો બે હજાર ચોવીસના વર્ષ માટે સ્થિર ખર્ચ શોધીએ તો બે હજાર ચોવીસનું વેચાણ બે લાખ છે, ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર ચાલીસ ટકા છે, માઇનસ નફો કરીશું પચાસ હજાર. બે લાખ ગુણ્યા ચાલીસ ટકા કરીશું તો મળશે આપણને ફાળો રૂપિયા એંસી હજાર અને ફાળામાંથી નફો બાદ કરીશું પચાસ હજાર તો મળશે આપણને સ્થિર ખર્ચા ત્રીસ હજાર. તો આ રીતે આપણે નફાને આધારે ફાળો શોધવાનો છે, એટલે કે ફાળાના આધારે ફાળામાંથી નફો બાદ કરી સ્થિર ખર્ચ શોધવાનો છે. તો આની માટે વિગત કઈ યાદ રાખવાની છે? તો દાખલો ગણતી વખતે આપણે જે વર્ષનું વેચાણ ધ્યાનમાં લીધું હોય તે જ વર્ષનો નફો નુકસાન સ્થિર ખર્ચની ગણતરી કરતી વખતે ધ્યાનમાં લેવાના છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે બે હજાર ત્રેવીસના વર્ષ માટે આપણે સ્થિર ખર્ચ ગણ્યો તો બે હજાર ત્રીસના વર્ષનો જ નફો ત્રેવીસના વર્ષનો જ નફો ધ્યાનમાં લીધો છે. તેવી રીતે બે હજાર ચોવીસના વર્ષ માટે નફો ગણ્યો તો બે હજાર સ્થિર ખર્ચ ગણ્યો તો બે હજાર ચોવીસના વર્ષ માટે જ નફો ધ્યાનમાં લીધો છે. અને સ્થિર ખર્ચ હંમેશા બંને વર્ષ માટે સરખા આવે તો આપણો જવાબ સાચો ગણાય. તો સ્થિર ખર્ચ માટેનું સૂત્ર શું યાદ રાખવાનું છે? ફાળો માઇનસ નફા જથ્થાનો ગુણોત્તર. અને ફાળા માટેનું સૂત્ર યાદ રાખવાનું છે વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર. અને એનું આપણે આવી રીતે આખું સૂત્ર પણ લખીને સાદુરૂપ આપી અને જરૂરી આંકડાઓ યોગ્ય જગ્યાએ મૂકી જવાબ મેળવી શકીએ. તો બીજો જવાબ આપણને મળ્યો છે સ્થિર ખર્ચા.
રૂપિયા ત્રીસ હજાર. હવે એને પણ આપણે આગળ જ્યાં જરૂર પડશે ત્યાં ઉપયોગમાં લેવાના છે, એટલે આપણે ત્રીસ હજાર યાદ રાખીશું સ્થિર ખર્ચા. તો ત્રીજો જવાબ આપણે શોધવાનો છે સમતૂટ બિંદુએ વેચાણ. તો જવાબ નંબર એકમાં આપણને નફા જથ્થાનો ગુણોત્તર ચાલીસ ટકા મળ્યો હતો, જ્યારે જવાબ નંબર બેમાં આપણને સ્થિર ખર્ચ રૂપિયા ત્રીસ હજાર મળ્યા છે. તેના આધારે આપણે સમતૂટ બિંદુ શોધવાનું છે, જેને આપણે બ્રેક ઇવન પોઈન્ટ કહીએ છીએ. તો સમતૂટ બિંદુએ વેચાણ બરાબર સૂત્ર યાદ રાખવાનું છે, સ્થિર ખર્ચ છેદમાં નફા જથ્થાનો ગુણોત્તર ગુણ્યા સો. તો દાખલામાં આપણને સ્થિર ખર્ચ મળી ગયા છે ત્રીસ હજાર, તો સ્થિર ખર્ચની જગ્યાએ મૂકીશું ત્રીસ હજાર. નફા જથ્થાનો ગુણોત્તર જવાબ નંબર એકમાં શોધ્યો છે ચાલીસ ટકા, તો મૂકીશું ચાલીસ ગુણ્યા સો. હવે સાદુરૂપ આપીશું તો આપણને સ્થિર સમતૂટ બિંદુએ વેચાણ રૂપિયા મળશે પંચોતેર હજાર. સમતૂટ બિંદુ એટલે કે એવું બિંદુ કે જ્યાં કંપનીને નહીં નફો નહીં નુકસાનની પરિસ્થિતિ હોય છે, એટલે કે આ સ્થિતિએ કંપની નફો પણ કરતી નથી અને ખોટ પણ કરતી નથી. તો સમતૂટ બિંદુએ વેચાણ આપણે ત્રીજો જવાબ મળ્યો છે પંચોતેર હજાર. હવે આપણે ચોથા જવાબ તરફ આગળ જઈશું. તો ચોથા જવાબ માટે આપણને કીધું છે જો રૂપિયા નેવું હજારનો નફો કમાવો હોય તો એ માટે જરૂરી વેચાણ કેટલું છે તે શોધવાનું છે. તો એની માટે અંદાજિત કે અપેક્ષિત વેચાણ શોધવાનું સૂત્ર છે. તો કે અંદાજિત કે અપેક્ષિત વેચાણ બરાબર સ્થિર ખર્ચા વત્તા અપેક્ષિત નફો છેદમાં નફા જથ્થાનો ગુણોત્તર ગુણ્યા સો. તો દાખલામાં આપણે સ્થિર ખર્ચ શોધ્યા છે ત્રીસ હજાર, અપેક્ષિત નફો આપણે કમાવાનો છે નેવું હજાર, નફા જથ્થાનો ગુણોત્તર આપણે શોધેલો છે ચાલીસ ટકા અને ગુણ્યા સો. તો સૂત્રમાં આંકડા મૂકીશું. સ્થિર ખર્ચ બરાબર ત્રીસ હજાર, અપેક્ષિત નફો બરાબર નેવું હજાર છેદમાં ચાલીસ ગુણ્યા સો. સાદુરૂપ આપીશું તો ત્રીસ હજાર વત્તા નેવું હજાર એટલે એક લાખ વીસ હજાર ભાગ્યા ચાલીસ ગુણ્યા સો. હવે એનું આપણે કેલ્ક્યુલેટરની મદદથી સાદુરૂપ આપીશું તો અપેક્ષિત વેચાણ આપણને મળશે રૂપિયા ત્રણ લાખ. એટલે કે જો કંપનીએ નેવું હજારનો નફો કમાવો હોય તો ત્રણ લાખનું વેચાણ કરવું જોઈએ. બીજા અર્થમાં એ પણ કહી શકીએ કે જો કંપનીનું વેચાણ ત્રણ લાખ હોય તો એનો અપેક્ષિત નફો રૂપિયા નેવું હજાર થાય. તો આપણો ચોથો જવાબ મળ્યો. હવે આપણે પાંચમા જવાબ તરફ આગળ જઈશું. તો પાંચમો જવાબ શોધવાનો છે આપણે. વર્ષ બે હજાર પચીસમાં અપેક્ષિત વેચાણ જો રૂપિયા બે લાખ એંસી હજાર હોય તો કેટલો નફો થાય? એટલે કે બે લાખ એંસી હજારના વેચાણે આપણે નફો શોધવાનો છે. તો નફો શોધવા માટેનું સૂત્ર છે નફો બરાબર ફાળો માઇનસ સ્થિર ખર્ચા. હવે દાખલામાં આપણે ફાળો શોધવો હોય તો ફાળો શોધવા માટેનું સૂત્ર છે વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર. તો વેચાણ આપણને દાખલામાં બે લાખ એંસી હજાર આપ્યું છે અને ચાલીસ ટકા આપણે નફા જથ્થાનો ગુણોત્તર જવાબ નંબર એકમાં શોધ્યો છે. તો બે લાખ એંસી હજારના ચાલીસ ટકા કરીશું તો આપણને ફાળો મળશે રૂપિયા એક લાખ બાર હજાર. હવે દાખલામાં આપણે સ્થિર ખર્ચા શોધ્યા હતા કેટલા હતા? તો કે ત્રીસ હજાર. તો એક લાખ વીસ બાર હજાર માઇનસ ત્રીસ હજાર કરીશું તો નફો મળશે આપણને રૂપિયા બ્યાસી હજાર. તો ખાસ યાદ રાખવાનું છે કે સ્થિર ખર્ચ અને નફા જથ્થાનો ગુણોત્તર મોટાભાગના સૂત્રમાં આપણે ઉપયોગ કર્યા છે આંકડાઓ. તો અહીંયા દાખલા નંબર એક પૂર્ણ થાય છે.
હવે જોઈશું આપણે દાખલા નંબર બે. એ પહેલાં જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. હવે આપણે જઈશું દાખલા નંબર બે તરફ, જે આના જેવો જ છે. સૌપ્રથમ આપણે જોઈશું દાખલાની રકમ અને ત્યારબાદ દાખલાને ગણીશું. તો દાખલા નંબર બે, એ કંપનીની માહિતી નીચે મુજબ છે, જેમાં આપણને વર્ષ, વેચાણ અને નફો આપ્યો છે. વર્ષમાં બે હજાર ત્રેવીસમાં વેચાણ રૂપિયા બે લાખ સિત્તેર હજાર અને નફો છે રૂપિયા છ હજાર, જ્યાં વર્ષ બે હજાર ચોવીસમાં વેચાણ રૂપિયા ત્રણ લાખ અને નફો છે રૂપિયા પંદર હજાર. ત્યારબાદ આપણને નીચેની ગણતરી કરવાની કીધી છે. સૌપ્રથમ આપણને શોધવાનું કીધું છે નફા જથ્થાનો ગુણોત્તર, ત્યારબાદ આપણે શોધવાના છે સ્થિર ખર્ચા, ત્યારબાદ આપણે શોધવાનો છે જવાબ નંબર ત્રણમાં સમતૂટ બિંદુએ વેચાણ, જવાબ નંબર ચાર આપણે શોધવાનો છે રૂપિયા ચોવીસ હજારનો નફો કમાવા માટે જરૂરી વેચાણ અને જવાબ નંબર પાંચ શોધવાનો છે જો વર્ષ બે હજાર પચીસમાં અપેક્ષિત વેચાણ રૂપિયા ચાર લાખ હોય તો કેટલો નફો થાય. તો આ પાંચ જવાબ આપણે શોધવાના છે. તો સૌપ્રથમ આપણે નફા જથ્થાનો ગુણોત્તર શોધવાનો છે અને આગળના દાખલા મુજબ આપણે ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે આ પ્રકારની દાખલામાં માહિતી હોય ત્યારે નફા જથ્થાનો ગુણોત્તર શોધવા માટેનું સૂત્ર આપણે શું યાદ રાખવાનું છે? તો કે બે વર્ષના નફામાં તફાવત છેદમાં બે વર્ષના વેચાણમાં તફાવત ગુણ્યા સો. તો સૌપ્રથમ આપણે નફા જથ્થાનો ગુણોત્તર શોધીશું. તો બે વર્ષનું વેચાણ અને બે વર્ષનો નફો આપ્યો છે, તો એની માટે આપણે પહેલાં સૂત્ર મૂકવાનું છે નફા જથ્થાનો ગુણોત્તર બરાબર બે વર્ષના નફામાં તફાવત છેદમાં બે વર્ષના વેચાણમાં તફાવત ગુણ્યા સો. તો સૌપ્રથમ આપણે નફામાં તફાવત શોધીશું. તો બે વર્ષના નફામાં તફાવત બરાબર બે હજાર ચોવીસના વર્ષનો નફો માઇનસ બે હજાર ત્રેવીસના વર્ષનો નફો, એટલે કે ચાલુ વર્ષમાંથી એના આગળના વર્ષનો નફો આપણે બાદ કરી દેવાનો છે. તો બે હજાર ચોવીસના વર્ષનો નફો છે રૂપિયા પંદર હજાર માઇનસ બે હજાર ત્રેવીસના વર્ષનો નફો છે છ હજાર. પંદર હજાર માઇનસ છ હજાર કરીશું તો નફામાં તફાવત મળશે રૂપિયા નવ હજાર. હવે આપણે શોધવાનો છે વેચાણમાં તફાવત. તો વેચાણમાં તફાવત બરાબર બે હજાર ચોવીસનું વેચાણ માઇનસ બે હજાર ત્રેવીસનું વેચાણ. તો અહીંયા પણ મિત્રો ખાસ યાદ રાખવાનું છે કે છેલ્લા વર્ષના વેચાણમાંથી એના આગળના વર્ષનું વેચાણ બાદ કરવાનું છે. તો અહીંયા છેલ્લું વર્ષ છે બે લાખ બે બે હજાર ચોવીસ, એમાંથી બાદ કરીશું બે હજાર ત્રેવીસનું વેચાણ, તો ત્રણ લાખ માઇનસ બે લાખ સિત્તેર હજાર, તો વેચાણમાં તફાવત મળશે આપણને રૂપિયા ત્રીસ હજાર. હવે આંકડાઓ આપણે ઉપરના સૂત્રમાં મૂકવાના છે અને નફા જથ્થાનો ગુણોત્તર શોધવાનો છે. તો બે વર્ષના નફામાં તફાવત છે નેવું હજાર, એટલે મૂકીશું નવ હજાર, અને બે વર્ષના વેચાણમાં તફાવત છે રૂપિયા ત્રીસ હજાર, એટલે મૂકીશું ત્રીસ હજાર. નવ હજાર ભાગ્યા ત્રીસ હજાર કરીશું તો આપણને મળશે નફા જથ્થાનો ગુણોત્તર ત્રીસ ટકા. તો આ નફા જથ્થાનો ગુણોત્તર છે એ આગળની ગણતરી માટે આપણે ઉપયોગમાં લઈશું.
તો જવાબ નંબર બે તરફ આપણે જઈશું. જવાબ નંબર બે આપણે શોધવાનો છે સ્થિર ખર્ચા. સ્થિર ખર્ચ શોધવા માટેનું સૂત્ર છે સ્થિર ખર્ચ બરાબર ફાળો માઇનસ નફો. હવે ફાળો શોધવા માટેનું સૂત્ર છે ફાળો બરાબર વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર. તો એની જગ્યાએ આપણે આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ, સ્થિર ખર્ચ બરાબર વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર માઇનસ નફો. હવે આપણે સૌપ્રથમ બે હજાર ત્રેવીસના વર્ષ માટે સ્થિર ખર્ચા શોધીશું. તો બે હજાર ત્રેવીસના વર્ષ માટે સ્થિર ખર્ચા બરાબર બે હજાર ત્રેવીસનું વેચાણ કેટલું છે? તો કે બે લાખ સિત્તેર હજાર ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર કેટલો છે? તો કે ત્રીસ ટકા માઇનસ છ હજાર નફો બાદ કરીશું. તો બે લાખ સિત્તેર હજાર ગુણ્યા ત્રીસ ટકા કરીશું તો મળશે આપણને એક્યાસી હજાર ને એક્યાસી હજારમાંથી આપણે છ હજાર નફો બાદ કરીશું તો સ્થિર ખર્ચા મળશે આપણને રૂપિયા પંચોતેર હજાર. આવી જ રીતે આપણે બે હજાર ચોવીસના વર્ષ માટે સ્થિર ખર્ચા શોધવાના છે. તો બે હજાર ચોવીસના વર્ષ માટે સ્થિર ખર્ચ બરાબર બે હજાર ચોવીસનું વેચાણ કેટલું છે? તો કે ત્રણ લાખ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર ત્રીસ ટકા માઇનસ નફો કેટલો છે? તો કે પંદર હજાર. ત્રણ લાખના ત્રીસ ટકા કરીશું તો આપણને મળશે સ્થિર ખર્ચા માટેનો ફાળો નેવું હજાર અને નેવું હજારમાંથી આપણે પંદર હજાર નફો બાદ કરીશું તો આપણને મળશે સ્થિર ખર્ચ પંચોતેર હજાર. હવે આપણે બંને જગ્યાએ જોઈ શકીએ છીએ કે બે હજાર ત્રેવીસના વર્ષ પણનો સ્થિર ખર્ચ પણ પંચોતેર હજાર છે અને બે હજાર ચોવીસના વર્ષનો પણ સ્થિર ખર્ચ પંચોતેર હજાર છે. તો આની માટે આપણે કઈ બાબત યાદ રાખવાની છે? તો કે આગળના દાખલા મુજબ જે વર્ષનું વેચાણ ધ્યાનમાં લેવાય તે જ વર્ષનો નફો કે નુકસાન છે એ સ્થિર ખર્ચની ગણતરી વખતે આપણે ધ્યાનમાં લેવાનું છે. સ્થિર ખર્ચ હંમેશા બંને વર્ષ માટે સરખું આવવું જોઈએ તો જ આપણો જવાબ સ્થિર ખર્ચ માટેનો સાચો ગણાય. તો આ થઈ આપણા સ્થિર ખર્ચા. હવે આપણે જવાબ નંબર ત્રણ તરફ આગળ વધીશું. તો જવાબ નંબર ત્રણ શોધવાનો છે આપણે સમતૂટ બિંદુએ વેચાણ. તો સમતૂટ બિંદુએ વેચાણ શોધવા માટેનું સૂત્ર છે આપણું સમતૂટ બિંદુએ વેચાણ બરાબર સ્થિર ખર્ચા છેદમાં નફા જથ્થાનો ગુણોત્તર ગુણ્યા સો. તો સ્થિર ખર્ચા દાખલામાં આપણે બીજા નંબરના જવાબમાં શોધ્યા છે પંચોતેર હજાર અને નફા જથ્થાનો ગુણોત્તર પ્રથમ જવાબમાં શોધ્યો છે ત્રીસ ટકા. તો બંને વિગતોને ધ્યાનમાં લઈ આપણે સમતૂટ બિંદુ શોધીશું, જેને બીજા અર્થમાં આપણે બીઈપી કે બ્રેક ઇવન પોઈન્ટ કહી શકીએ. તો સમતૂટ બિંદુએ વેચાણ બરાબર પંચોતેર હજાર ભાગ્યા ત્રીસ ગુણ્યા સો સાદુરૂપ આપીશું તો આપણને સમતૂટ બિંદુએ વેચાણ મળશે બે લાખ પચાસ હજાર. એટલે કે બે લાખ પચાસ હજાર વેચાણ કરવાથી કંપનીને નહીં નફો કે નહીં નુકસાનની પરિસ્થિતિ જોવા મળશે. એ જગ્યાએ કંપનીને નફો પણ થતો નથી અને ખોટ પણ જતી નથી. તો એને કહેવાય સમતૂટ બિંદુ. ત્યારબાદ આપણે જવાબ નંબર ચાર તરફ આગળ વધીશું.
તો જવાબ નંબર ચાર છે રૂપિયા ચોવીસ હજારનો નફો કમાવા માટે જરૂરી વેચાણ. તો આ માટે પણ આપણે નફા જથ્થાનો ગુણોત્તર અને સ્થિર ખર્ચની રકમ ધ્યાનમાં લઈને જ વેચાણની શોધવાનું છે. તો એને કહેવાય અપેક્ષિત વેચાણ. તો અપેક્ષિત વેચાણ શોધવા માટેનું સૂત્ર છે સ્થિર ખર્ચા વત્તા અપેક્ષિત નફો છેદમાં નફા જથ્થાનો ગુણોત્તર ગુણ્યા સો. હવે સ્થિર ખર્ચા કેટલા છે? તો કે પંચોતેર હજાર આપણે જવાબ નંબર બેમાં શોધ્યા છે, તો મૂકીશું પંચોતેર હજાર વત્તા કેટલો નફો કમાવાનો છે? તો કે ચોવીસ હજાર, તો કરીશું ચોવીસ હજાર ભાગ્યા નફા જથ્થાનો ગુણોત્તર ત્રીસ ગુણ્યા સો. પંચોતેર હજાર વત્તા ચોવીસ હજાર કરીશું તો રકમ મળશે આપણને નવ્વાણું હજાર અને નવ્વાણું હજાર ભાગ્યા ત્રીસ ગુણ્યા સો કરીશું તો અપેક્ષિત વેચાણ મળશે આપણને ત્રણ લાખ ત્રીસ હજાર. એટલે કે જો કંપની ત્રણ લાખ ત્રીસ હજારનું વેચાણ કરે તો નફો ચોવીસ હજાર રૂપિયા કમાઈ શકે. અથવા તો બીજા અર્થમાં એવું પણ કહી શકાય કે ચોવીસ હજારનો નફો કમાવા માટે કંપનીએ ત્રણ લાખ ત્રીસ હજારનું વેચાણ કરવું જરૂરી છે. તો આ થયો આપણો જવાબ નંબર ચાર, અપેક્ષિત નફા અંગેનો. હવે આપણે શોધીશું જવાબ નંબર પાંચ. તો જવાબ નંબર પાંચ આપણને કીધું છે વર્ષ બે હજાર પચીસમાં અપેક્ષિત વેચાણ રૂપિયા ચાર લાખનું હોય તો કેટલો નફો થાય. એટલે કે ચાર લાખનું વેચાણ કરવાથી કંપનીને કેટલો નફો થાય. તો એની માટેનું સૂત્ર છે નફો બરાબર ફાળો માઇનસ સ્થિર ખર્ચા. તો આપણે સ્થિર ખર્ચા શોધેલા છે પંચોતેર હજાર છે, ફાળો આપણે શોધવાનો છે. તો ફાળો બરાબર વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર. તો વેચાણ કેટલું છે? તો કે ચાર લાખ, અને નફા જથ્થાનો ગુણોત્તર કેટલો આવ્યો હતો? તો કે ત્રીસ ટકા. તો ચાર લાખ ગુણ્યા ત્રીસ ટકા કરીશું તો ફાળો મળશે આપણને રૂપિયા એક લાખ વીસ હજાર. હવે એક લાખ વીસ હજારમાંથી આપણે સ્થિર ખર્ચા જે શોધ્યા હતા જવાબ નંબર બેમાં એ પંચોતેર હજાર બાદ કરીશું તો એક લાખ વીસ હજાર માઇનસ પંચોતેર હજાર કરીશું તો નફો મળશે રૂપિયા પિસ્તાલીસ હજાર. તો આ થઈ ગયો આપણો જવાબ નંબર પાંચ. તો હંમેશા મિત્રો યાદ રાખવાનું છે સૂત્રમાં અને સૂત્રમાં યોગ્ય જગ્યાએ આંકડા મૂકીશું તો આપણો ચોક્કસ જવાબ પ્રાપ્ત થશે. અગેઇન વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.